Palanpur તાલુકાના Sejalpura ગામે એક મહિલા દ્વારા ગામના લોકોને પજવણી કરવામાં આવતી હોવાથી ગ્રામજનો જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવા દોડી આવ્યા હતા. તેમજ મહિલા સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવી હતી. Palanpur તાલુકાના Sejalpura ગામે એક મહિલા દ્વારા ગામના વ્યક્તિઓને ખોટી રીતે પજવણી કરવામાં આવી રહી છે. તેમજ અવારનવાર આ મહિલા દ્વારા તેમજ તેના પરિવારના સભ્યો દ્વારા ખોટા કેસ કરી ગ્રામજનોને હેરાન કરવામાં આવી રહ્યા છે. જેથી મહિલાથી કંટાળી ગયેલા ગ્રામજનોએ બુધવારે ટ્રેક્ટર્સ ભરી Palanpur આવ્યા હતા અને કલેક્ટર કચેરી ખાતેથી જિલ્લા પોલીસ વડાની કચેરી સુધી રેલી સ્વરૂપે પહોંચી જિલ્લા પોલીસ વડાને લેખિતમાં રજૂઆત કરી. તેમજ આ મહિલા સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને માગણી પણ કરવામાં આવી હતી.
અમારા ગામમાં રજબશાહ રાઠોડનું ઘરનો બહુ ત્રાસ છે. રૂબીનાબેન રાઠોડ, મહેમુદાબેન રાઠોડ ગામમાં બધાને ખૂબ પરેશાન કરે છે. છેલ્લા 15 વર્ષથી કોઈ જાતું આવતું હોય તો તેના ઉપર હુમલો કરી બળાત્કાર, અપહરણ જેવા મારપીટ જેવા કેસનો આરોપ લગાવે છે, પૈસાની માગ કરે છે અને અમને બહુ પરેશાન કરે છે.
આજે શા માટે આવ્યા હતા?
અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા હતા.
કોને કોને આપ્યા?
કલેક્ટર સાહેબને આપ્યા, એસપી સાહેબને આપ્યા.
અમારા ગામમાં સાહેબ બીજી કોઈ તકલીફ નથી. આ લોકો વર્ષોથી અહીં રહે છે, લેવા દેવા વગર કોઈ તકલીફ વગર લોકોને હેરાન પરેશાન કરે છે. સામાન્ય બાતમાં, નજીવી બાતમાં પોલીસ કેસ કરવા, હડમાલા કરવા, આ બધું અમને શોભતું નથી અને અમને ન શોભે. વારંવાર લોકોને આ તો વારંવાર તકલીફ પડે અને સામાન્ય નોર્મલ બાબતમાં આવી રીતના હેરાન કરે એ બહુ ગલત કોમ છે. એ માટે થઈને અમે આ લોકો આજે બધા ભેગા થઈને આવ્યા છીએ કે ભાઈ, અને આ અગાઉ પણ ઘણા કેસો થઈ ગયા.
કોને કોને રજૂઆત કરી?
એ ભાઈ આ અમારા ગામમાં જે આ રજબ શાહ અને એમના ફેમિલીના માણસોને બધા એમની છોડીને એમના ઘેરથી ને બધો.
આજે શું કરવા આવ્યા હતા?
આજે તો આ કાલે પરમે અમે જે કેસ કર્યો છે એના માટે થઈને બધા આવ્યા છે કે ભાઈ આવું કોઈ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અમે.
કોને કોને રજૂઆત કરી તમે?
અહીંયા સાહેબને જો કરી, એસપી સાહેબને રજૂઆત કરી, હવે આગળ બીજી રજૂઆત કરવાની.